આ છે આપણે સાયકલ. જય શ્રી રામ, જય મોગલમાં, જય શ્રી રામ. તો અત્યારમાં 11 વાગી ગયા છે. તો 2-3 દિવસ બ્લોગ નહોતો આવતો, કારણ મને તાવ આવી ગયો હતો. એટલે આજ જવાનું છે આપણે તળાજા સાયકલ લેવા તો સાયકલ લેવાની છે, તો હાલો જઈએ. ફાઇનલી આપણે સાયકલ લઈ લીધી છે. તો ગેરેજમાં નાખી છે. જુનાગઢમાં એટલે ન બતાવી. આ છે આપણી સાયકલ. જો, આપણે સાયકલ લાવી નાખી છે. હું હુઈ ગયો તો પણ આંખ આવી છે તો આ બે બાજુ અને તાવ આવી ગયો હતો એટલે હું હુઈ ગયો હતો. અત્યારમાં સાયકલ લાવી દીધી છે મસ્ત. એટલે તમે સાયકલ જોવો તો મજા આવી જાય એવી છે. તમારે લેવી હોય તો તળાજા પુરાણી દુકાન છે, ત્યાં તમને મળી જશે સાયકલ. અને એક બોટલ અને બોટલનું સ્ટેન્ડ ફ્રી આપે છે. આ હારી આવેલું છે બોટલ અને સ્ટેન્ડ. જો, મારું નામ એ લખેલું છે, જો વૈતિક. તો આની સીટ પણ, આને બે ગાદી આવે અંદર ને હેન્ડલ જોવા ઓરેન્જ કલરની, ઓરેન્જ કલરની છે. ઓરેન્જ કલરના ખાલી સ્ટીકર છે, બ્લેક કલરની છે. ટાયર એ જોરદાર છે. જો, આને આપણે મોડિફિકેશન કરવાનું છે, લાઇટિંગ બાઇટિંગ બધું ફિટ કરવાનું છે. આ આરામાં છે ને એ બધી ઓલી સ્કીમ નથી આવતી લાલ કલરની, ધોળા કલરની, એ આમાં ફિટ કરવાની છે. આપણે ભેગો મોટો કરાવવાનો છે આપણે. અને આપણે આયા લાઇટે ફિટ કરવાની છે. જો, આ છે ને હેન્ડલ, આયા લાઇટ આવે ના, લાઇટ આવતી હશે, તમને ખબર હશે. આપણે હોર્ન દબાવી આમ તાર દબાવી તો ટુ ટુ થાય, ખબર? એ આવે અને બત્તી આયા આવે, એ ફિટ કરવાની છે. અને આપણે અહીંયા આયા આવે ને એમાં આપણે ઓલી આમ લોક આવે ને એ કરવાનું છે. લોકે મેં હિત કરી કરી છે. જો, તો અત્યારે વાતાવરણ જુદું છે. બપોરમાં વરસાદ પડ્યો હતો, વિડીયો ન ઉતારી કે હું સુઈ ગયો હતો એટલે કંઈ વિડીયો ઉતારે. આ દવા સાટા પડેલા છે, જુઓ ધમધોકારનો વરસાદ પડેલો છે. આઈન પા વાદળ જેવું છે, પણ વાદળ આમ વહી ગયું દરિયા બાજુ. પવન છે પણ સાધારણ, જુઓ આઈન પા વાદળ નથી. તો આવી શરીરે આપણે ઓલ પાસે એ સાફ કરવાની છે. તો આ શરીર છે, આ હારી નથી, હારી બતાવું તમને. તો આ સાફ કરેલી છે, જુઓ આવી દેખાય છે. તો આપણે ઓલા પર ઓલી સાઈડ કરવાની છે. તો એની પર કાલ પમદી કરવાની છે. હું હારો થઈ જાય એટલે પછી કરી નાખવાની છે. અને આયા ટાસ્ટ નખાઈ ગઈ છે. તો ચોમાસામાં તકલીફ ન પડે એટલે ગારો ન થાય અને સાયકલ આપણી રેડી હાલે. જુઓ, અને આ આપણે પુલ પણ મળી ગયો અને ઓલા પર નેરું બની ગયું. જુઓ, આ નવું બનાવી દીધું. જુઓ, ઓલા પર બધું નવું બનાવી દીધું. જુઓ, મસ્ત છે. બોલો, તો આપણું તલાવ અત્યારે આવું ખાલી છે. જુઓ, ભરાય ત્યારે તમને દેખાડી. તો પેલા આ ગરનારાનો વિડીયો જોઈ લો. આ ઓલું નહોતું, આ આપણે શું કહેવાય કોબો, તો પેલા એનું જોવો અને આ નહોતું એનો વિડીયો જોવો ખાલી તમે. થતું હતું એનો વિડીયો જોવો ખાલી, મસ્ત છે. અને આયા રોડે નહોતો, આપણે આલી હાલતા હતા. જુઓ, અને આ કાંઈ નહોતું, આપણે ઓલા પર ઊભા હતા. જો આ ઓલી ઢાળ છે ને, ના ઊભા હતા ને આલી બધું પાણી પાણી. અને ઓઇલ પરનો વિડીયો જોઈજો ને આલી ઉપર થઈને પાણી થતું હતું. બોલો,
हे प्रभु, हे प्रभु, हे हरिराम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
વાદળડી વરસી રે સરોવર ચલી.
આટલું બધું આ આવ્યું હતું પાણી. આખેલ આવે તો તમને બતાડી હો. ને આપણે ઓલો ટાંકો તો છે જ તે. અને નાવા તો ઉનાળામાં નાહી લીધું, આપણે મોજ કરી લીધી, પણ હવે ન નવાય. હવે આવી ગયો વાહ, ઓલો શું કહેવાય આમાં ભૂલાઈ દવા. બોલો, વરસાદ. આ લીંબુ ખાવા હોય તો તમે પૂછીને આવજો પાછા, પૂછીને વગર આવશો ને તો હું ખીજાય.
આ લીંબુ છે પણ એને અડવાનું નહીં. કેમ? પૂછ્યા વગર નહીં લેવાનું, પૂછીને લેવાનું. એટલે મને પૂછ્યા વગર ન લેતા, ઓલા ઓલા ભાઈ બેઠા ને એ તમને મારશે કે લીંબુ લીધું ભાઈ તમે, ઉપર ફોટો લેવા દે મને એમ કે છે. તો તમે પૂછ્યા વગર લીંબુ ન લેતા કે મારશે ઓલા ભાઈ. તો વાતાવરણ સારું છે. હું આ સાયકલ તળાજાથી સીધી હાંકીને આવ્યો પીપલ્લા સુધી. જુઓ જુઓ, નવી હતી એટલે વાંધો નહીં, જૂની હોત ને તો આ ટાંગા બાંગા બધું નાશ થઈ જાત. આ બધું આમ દુખતું હોય આ ગોટલા બોટલા. એટલે નવી હતી એટલે કાંઈ વાંધો નહોતો. અને આપણે જૂનીને નવી કરવાની છે. બાપા કહેતા હતા હું હાંકી કે જોઈએ હવે કેમ હાંકે, પડે નહીં થારું, કારણ બધું ભાંગી જાય. કેવું પડશે સારું બધું બ્રેક બ્રેક કરાવજો, કારણ પડી જાવ ઓલા પર ગરનારામાં. તો જોયું આપણે કેવા હાલે સાયકલ એમ. તો સારી કરાવી પછી તમને પપ્પા કે હાકે પછી બતાડજો, પડે કે ન પડતા એમ જોવું આપણે. તો આપણે નવી સાયકલ છે, આપણે તો પડવાના નથી, એટલે આપણે તો આમ છૂટા છે હાંકશું પણ નહીં હાંકીએ. આપણને તાવ આવી ગયો અને પડી ગયા તો આપણે શું કરવું? તો આપણે છૂટા હાથે હાંકવા નથી. બાપા કે હું છૂટા હાથે હાંકી કે હાંકો મારે હું તે પડીશો? તો મેં કીધું હું ન પડું, હું તો છૂટા હાથે હાંકતો ન કોઈ દી. પણ પપ્પા કે હું હાંકીને દેખાડું તો પડો, મારે હું હાંકીને દેખાડો, મારે હું, તમે પડો. તો વાતાવરણ સારું છે. આજના બ્લોગમાં આપણે જોયું કે નવી સાયકલ લાવ્યા. અને તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ભગવાન બધાને સુખી રાખે. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી, જય શ્રી રામ.